कोई इलाज नहीं है। गांव, शहर, अमीर, गरीब, हर जात और धर्म की रेखा पार कर किसी को भी अपनी जकड़ में ले सकता है हाथी पांव। पर डरे नहीं, इसका बचाव आसान है। साल में सिर्फ एक बार सरकार द्वारा दी हुई मुफ्त दवाएं खाएं और इस बीमारी से अपने आप को और अपने परिवार को बचाएं।
दस फरवरी से हाथी पांव से बचाव की दवा अवश्य खाएं। अपने आप को और अपने परिवार को इस दर्दनाक बीमारी से बचाएं।
भारत सरकार द्वारा जनहित में जारी।
નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં હાર્દિક સ્વાગત કરું છું. હું છું દ્વૈતા જોશી. દર્શક મિત્રો, ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થઈ ચૂકેલી છે. શાળાઓમાં સિલેબસ પતી ગયેલો છે, પરીક્ષાના ટાઈમટેબલ આવી ગયેલા છે, સિલેબસ આવી ગયેલા છે. એનાથી થોડી આગળ વધીને વાત કરીએ તો ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ જબરજસ્ત તૈયાર થઈ ગયેલા છે. ટૂંક જ સમયમાં સીબીએસઈની કહો કે પછી ગુજરાત બોર્ડની કહો, પરીક્ષા નજીક આવી ગયેલી છે અને આ દરેક વિદ્યાર્થીઓને બેસ્ટ વિશેસ આપવા, શુભકામના આપવા માટે ખાસ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ એમની ચિંતા વ્યક્ત કરી અને આજે એમની સાથે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ કર્યો અને એ લોકોને ખૂબ સરસ મજાની એવી વાતો કરી કે જેથી તેઓ પોતાની પરીક્ષા ખૂબ શાંતિથી સરસ રીતે આપી શકે. દર્શક મિત્રો, આજે જે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ હતો એ એનું આઠમું સંસ્કરણ હતું, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિદ્યાર્થીઓની સાથે નિખાલસ રીતે સંવાદ કર્યો, ખૂબ સરસ વાતો કરી અને આજે આપણા મુદ્દામાં પણ આપણે એ વાત કરવાના છીએ, પરીક્ષા ઉપર ચર્ચા કરવાના છે. અને આજે સ્ટુડિયોમાં આપણી સાથે પરીક્ષા પે ચર્ચા અને વિદ્યાર્થીઓને સરસ મજાની વાતો કરવા માટે ખૂબ વિદ્વાન બે ગેસ્ટ આવેલા છે, જેમનું નામ છે શ્રી પારસ દવે. પારસભાઈ, આપનું આપણા મુદ્દામાં ખાસ આપણે સ્વાગત કરી રહ્યા છીએ. આપ નડિયાદ પાસે બુતાલ સરકારી માધ્યમિક શાળામાં શિક્ષક છો, શિક્ષકવિદ છો અને બાળકોના ખૂબ જ પ્રિય એવા શિક્ષક છે અને આપણી સાથે ખૂબ જ અનુભવી સુડતાલીસ વર્ષોથી જેમણે ટીચિંગને, શિક્ષણને પોતાનું જીવન બનાવી લીધેલું છે, બાળકો જ જેમનું જીવન છે, તેવા ડૉક્ટર કિરીટ જોશી સાહેબનું પણ અમે હૃદયથી આજે આપણા મુદ્દામાં હાર્દિક સ્વાગત કરી રહ્યા છે.
નમસ્તે.
આપ શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ આપને મળી ચૂકેલો છે. આપ રાજ્ય અને રાષ્ટ્રપતિના હસ્તે સન્માનિત થયેલા છો, એટલે આપને ફરી એક વખત અભિનંદન દૂરદર્શન પરિવાર તરફથી આપી રહ્યા છીએ.
Thank you, thank you.
ડૉક્ટર કિરીટ જોશી સાહેબ, આજે પ્રધાનમંત્રીજીએ બાળકોને ઘણી બધી વાતો કરી, તેમની શારીરિક ક્ષમતાથી લઈને પોતાનું ખાવા પીવામાં ધ્યાન રાખવાનું, કેવી રીતે ખાવાનું, લીડરશીપની વાત કરી, માતા પિતાને પણ થોડી ટકોર કરી કે બહુ અપેક્ષા બાળકો પાસે ના રાખો, જે બાળક તમારામાં જે સ્કિલ છે એની ઉપર તમે ફોકસ કરો. આજના જે પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ રહ્યો એની ઉપરથી આપના વિચારો શું છે એ પહેલાં જણાવો.
સૌથી પહેલાં તો આગામી ટૂંક સમયમાં, થોડા દિવસોમાં જ આવી રહેલ જાહેર પરીક્ષામાં ઉપસ્થિત થનાર તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો, આપની ક્ષમતા અને આપની મહેનત અનુરૂપ આપ ઉત્તમ સફળતા પ્રાપ્ત કરો એવી આપ બધાને શુભકામનાઓ. દીર્ઘદ્રષ્ટા પ્રધાનમંત્રી, આપણે ભાગ્યશાળી છીએ કે આપણે આવા પ્રધાનમંત્રી મળ્યા છે આપણા દેશને. એમનું એક લક્ષ્ય છે, એમની પાસે એક વિઝન છે કે ભારતનું ભાવિ પચાસ વર્ષ પછી કેવું હશે, તો એ કેન્દ્ર સ્થાને રાખે છે આજના કિશારો કિશોરોને, જે આવતીકાલના યુવાન છે, આવતીકાલના નાગરિક છે અને રાષ્ટ્રનું ઘડતર, રાષ્ટ્રનો વિકાસ, રાષ્ટ્રની મજબૂતાઈ એ આ આજના કિશોરો કિશોરો અને આવતીકાલના યુવાનો પર છે. અને માટે જ પ્રધાનમંત્રીને ખ્યાલ છે કે આ યુવાનોની આજુબાજુનું વાતાવરણ બાળકોને પરીક્ષા જ્યારે આવે ત્યારે તણાવમય બનાવી દે છે. એ તણાવમાંથી મુક્ત કરવા જોઈએ. એનું ઉદાહરણ એમણે આપ્યું કે હું પ્રધાનમંત્રી છું ને બાળકો સાથે બાળકમય બની બાળકોને સમજવા પ્રયત્ન કરું છું. ત્યારે બાળકોને સમજવા આપણા પ્રધાનમંત્રી સમય કાઢતા હોય, નાની નાની વાતની કાળજી લેતા હોય, ત્યારે આજના યુવાનોના, આજના વિદ્યાર્થીઓના માતા પિતાએ, શિક્ષકોએ વિચારવું રહ્યું કે આપણા સંતાનો, આપણા બાળકો, આપણા વિદ્યાર્થીઓને કઈ રીતે તણાવ મુક્ત કરી, હળવા બનાવી પરીક્ષામાં વધુમાં વધુ સફળતા પ્રાપ્ત કરે એવું વાતાવરણ પૂરું પાડવું. હું એમ કહીશ, વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા તો આવશે ને જશે, એ કોઈ જીવનનો મહત્વનો ભાગ નથી, એક એક પગથિયું ચોક્કસ છે, પણ પરીક્ષામાં આવેલા ગુણ એ અગત્યના નથી. પરીક્ષામાં પાસ થવું, સફળ થઈ આગળ સ્ટેપ વધતા જવું એ બહુ મહત્વની વસ્તુ છે. કદાચ કોઈને નવ્વાણું ટકા આવશે તો કોઈને ચાલીસ ટકા આવશે, પણ હું એમ કહીશ કે કદાચ નવ્વાણું ટકા લાવેલો વિદ્યાર્થી જો એને બોલતા નહીં આવડતું હોય, પેશન્ટને ઓળખતા નહીં આવડતું હોય, સમજાવતા નહીં આવડતું હોય, તો એ પેશન્ટની સારવાર નહીં કરી શકે. ભલે ડૉક્ટર બન્યા હોય છતાં એમના દવાખાનામાં પેશન્ટો નહીં હોય, માખીઓ ઉડતી હશે. અને પેલો ચાલીસ ટકા લાવેલો વિદ્યાર્થી એ આવતીકાલનો મોટો ઉદ્યોગપતિ બની અને જે ગોલ્ડ મેડાલિસ્ટ વિદ્યાર્થીઓ છે ને એમને નોકરીએ રાખશે. આવું પણ બની શકે. આપ પણ એમાંને એક હોઈ શકો. એટલે આપે તણાવ મુક્ત રહી અને જે કંઈ ક્ષમતા છે, જે કંઈ મહેનત કરી છે એને ધ્યાનમાં રાખી અને આગળ જાઓ. હા, માનનીય પ્રધાનમંત્રીશ્રીએ પણ કહ્યું છે, એને હું આગળ દોહરાવું છું. મિત્રો, જીવનમાં નિષ્ફળતા આવે એટલે કે નિરાશ થવાની જરૂર નથી. સચિન તેંડુલકરને કોઈ પત્રકારે પૂછ્યું ત્યારે કહ્યું હતું કે હું એમને પૂછ્યું કે તમારી સફળતાનું રહસ્ય શું? તો કે હું દસમામાં ત્રણ ટ્રાયે પાસ થયો છું, પાસ થયો હતો, પણ મારો ગોલ ક્રિકેટર બનવાનો હતો અને ક્રિકેટ રમ્યા પછી હું સવારે નિયમિતપણે હું જઉં છું, એમાં નિયમિતપણે પ્રેક્ટિસ કરું છું અને જ્યાં સુધી હું બસો ફટકા લગાવું ત્યાં સુધી મેદાન છોડતો નથી. અને એ નથી આગળ કે મેદાનમાં જ્યારે મેચમાં હું ઉતર્યો હોય ત્યારે મારી અગાઉની સિદ્ધિ કે અગાઉના બોલને હું ધ્યાનમાં નથી રાખતો, મારી સામે આવેલો આવી રહેલો બોલ જ મારા કેન્દ્ર સ્થાને એને હું ફટકો લગાવી અને હું સફળતા તરફ હું દોરી જાઉં છું. આ વાત વિદ્યાર્થીઓ મારે આપને કહેવાની છે. આપ પણ આપના કેન્દ્ર સ્થાને આપણો ગોલ રાખજો આપનો, અને ગોલ કેવો હોવો જોઈએ, જે ધ્યેય કેવો હોવો જોઈએ કે તમારી ક્ષમતાને અનુરૂપ, જ્યાં તમે પહોંચી શકો, જેને એને સફળતા મેળવી શકો. આપની ક્ષમતા ચાલીસ ટકા કે પચાસ ટકા પરિણામ આવે છે. પરિણામનો આધાર યાદશક્તિ ઉપર પણ છે, ઘણી બધી બાબતો કામ કરે છે.
હમ
એટલે ચાલીસ પચાસ ટકા છે ને તમે નેવું ટકા રાખો તો યોગ્ય નથી. આપની પાસે પરિવાર આર્થિક સમૃદ્ધ નથી ને તમે એમ કહો મોટી ફેક્ટરી મારે નાખવી છે તો યોગ્ય નથી. પણ ફેક્ટરી નાખવા માટેનો ભાવિ ગોલ તમે બની શકો, ઉદ્યોગપતિ બની શકો.
જી
એના માટે તમે સ્કિલ ડેવલપ કરો, સ્કિલ ડેવલપ કરીને એક કારીગર બનો, કારીગર બનીને એક નિષ્ણાત બનો, ટેકનિશિયન બનો, એક એક એના એક એક નિયામક બની જાઓ અને પછી ઉદ્યોગપતિ બની શકશો.
હમ જી જી
આ ધ્યેય ધ્યાનમાં રાખજો.
ખૂબ સરસ. આજે ડૉક્ટર સાહેબે વાત કરી છે, બાળકો જે કોઈ પણ સાંભળતા હશે એ લોકોને એકદમ રસ પડી જાય એવી રીતે આપ વાત કરી રહ્યા છો. દર્શક મિત્રો, આપના ઘરે પણ જો કોઈ દસમા ધોરણમાં, બારમા ધોરણમાં કે કોઈ પણ પરીક્ષાર્થી ઘરે હોય, આપને કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ તમે અત્યારે ફોન કરીને જે સ્ક્રીન પર દર્શાવવામાં આવેલો છે એ નંબર ઉપર ફોન કરીને આપના પ્રશ્નો પૂછી શકો છો. અમારા ગેસ્ટ છે, અમારા મહેમાન છે, એ ચોક્કસ આપના જે પ્રશ્નો હશે તેના યોગ્ય જવાબ આપવાનો સંપૂર્ણ પ્રયત્ન કરશે. પારસભાઈ, કહેવાય છે કે જિંદગી તો શિક્ષકથી પણ કડક હોય છે. અત્યારે જે છોકરાઓને પરીક્ષા છે એમાં તો પરીક્ષાની તૈયારી કરીને પરીક્ષા આપવાની હોય છે, પણ જિંદગીની પરીક્ષામાં તો કોઈ તૈયારી વગર અચાનક પરીક્ષા આવી જતી હોય છે. પણ અત્યારે વિદ્યાર્થીઓને પણ આ સમયમાં એવું લાગતું હશે કે આખું વર્ષ ક્યાં જતું રહ્યું ખબર જ ના પડી, અને છેલ્લા ટાઈમે એમને થોડું ટેન્શન થઈ જાય, તો ટેન્શન રિલીફ કરવા માટે શું કરવું જોઈએ, શું લાગે છે?
જી, એટલે હું તો નાથાલાલ દવેની એક પંક્તિ સરસ છે, વારંવાર હું મારા વિદ્યાર્થીઓને કહેતો હોઉં છું કે કામ કરે એ જીતે માલમ, કામ કરે એ જીતે, આવડો મોટો મલક આપણો બદલે બીજી સી રીતે.
જી જી અરે વાહ,
નરેન્દ્રભાઈ મોદીએ પહેલી વખત બે હજાર ને દસમાં ડાંગમાં પણ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરેલો, ત્યારે શિક્ષક દિન હતો અને એમણે સરસ એક વિદ્યાર્થી એમને પૂછ્યું કે તમને થાક નથી લાગતો?
અરે વાહ, હમ
આમ તો વારંવાર એમને આ પ્રશ્ન પૂછાતો હોય છે, પણ ત્યારે એમણે જે કહ્યું ને કે કામ કરવાનો ક્યારે થાક નથી હોતો.
હમ
થાક તો ન કરવાના બહાના હોય છે એમ.
હમ
જ્યાં ઘણું તમે કામ કરો ત્યારે તમને કામ કરવાનો એક સંતોષ થાય છે. એમણે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ બેન્જામિન ફ્રેન્કલિનનું ઉદાહરણ આપેલું કે એ સતત કામ કરતા અને વારંવાર અઢળક કામ કર્યા છતાં એમને ફરિયાદો જ આવતી કે તમે આ નથી કર્યું, તમે આ નથી કર્યું.
હમ હમ
એટલે એમણે એક વખત આત્મ આત્મમંથન કર્યું કે કેમ મને તો સતત ફરિયાદો જ આવે છે એમ.
હમ હમ હમ
પછી એમણે એક લિસ્ટ બનાવ્યું કામનું કે આમાંથી હું કેટલા કામો જે છે એ કરવા જ જોઈએ એવા કરતો હતો અને
અગત્યનો.
હમ
કેટલા કામો એવા હતા જે કદાચ ન કર્યા હોત તો પણ ચાલત એમ.
તો ચાલે ચાલે,
તો એમણે પછી લિસ્ટના અંતે ખબર પડી કે અમે મોટાભાગના કામો તો એવા કર્યા જે કર્યા હોત અથવા ના કર્યા હોત તો કંઈ ફરક નથી પડતો.
કોઈ ફરક નથી.
એટલે જે પ્રાયોરિટી છે એ આપણે નક્કી નથી કરી શકતા. એટલે વિદ્યાર્થીઓને આ સમય હવે તો બોર્ડની પરીક્ષા આવી છે, એટલે હું વારંવાર કહેતો, હું ક્યારે મારા ક્લાસમાં આઈએમપી નથી આપતો.
હમ હમ હમ
મોટાભાગે શિક્ષકોને એ લાલચ રહેતી હોય છે કે આ આ પરીક્ષામાં પૂછાશે જ એમ, પણ હું ક્યારેય એ નથી આપતો.
જી જી હમ હમ
કેમ કે જ્યારે એ વિદ્યાર્થી એક પ્રશ્ન પર અટકી જાય છે અને પરીક્ષામાં કદાચ જો એ પૂછાતો નથી તો એ પહેલો જ પ્રશ્ન જોઈને એ મૂંઝાઈ જાય કે આ આ તો મને આઈએમપી આપેલો, સરે કીધેલું કે આ તો પૂછાશે જ.
હમ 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 આવડતું.
એટલે અને આપણા સિલેબસમાં આપેલો છે એ તમામ મુદ્દા અગત્યના છે એમ.
જી પરેશભાઈ, એક કોલર કોલર આપણી સાથે જોડાયેલા છે, હર્ષભાઈ ગાંધીનગરથી.
જી જી.
જી, આપનો સવાલ પૂછશો?
જી મેમ, મારો પ્રશ્ન એ હતો કે બાળકો આમ તો આખું વર્ષ મહેનત પણ કરતા હોય છે, પણ જ્યારે પરીક્ષા આપવા જાય છે અને પેપર લખતા હોય છે ત્યારે એવી ફરિયાદ કરતા હોય છે કે ભાઈ, વાંચેલું બધું ભૂલી જવાય છે અથવા તો વાંચ્યું હતું પણ યાદ ના આવ્યું.
જી જી હમ
એના માટે કંઈ?
જી ડૉક્ટર સાહેબ, આપ કહેશો?
જી હર્ષભાઈ, સૌથી પહેલાં તો આપને અભિનંદન કે આપ દૂરદર્શનનો આવો મહત્ત્વના કાર્યક્રમને આપ જોઈ રહ્યા છો અને આપ એના વાહક બની વિદ્યાર્થીઓના માર્ગદર્શક બની રહ્યા છો. બહુ મહત્ત્વનો પ્રશ્ન છે. એક વાલીઓને હું કહીશ અને શિક્ષકોને પણ કહીશ કે આપના સંતાનો અને બાળકોને કહો કે પરીક્ષામાં કેન્દ્રમાં જાઓ, પરીક્ષા રૂમમાં દાખલ થાઓ ત્યારે હળવાશથી જાઓ. આપની પાસે પ્રશ્નપત્ર આવે એટલે બહુ શાંતિથી વાંચી જાઓ. આંખો બંધ કરી પહેલાં સ્મરણ કરો, ભગવાનનું સ્મરણ કરો, માતા પિતા અને શિક્ષકને વંદન કરો અને પેપર વાંચવાની શરૂઆત કરો. અને પેપર વાંચતા વાંચતા જે પ્રશ્નો તમને આવડે છે એ પ્રશ્નો જોઈ લો કયા મને આવડે છે, અને આવડતા પ્રશ્નો પહેલાં લખવા લાગો. અને લખવા લાગશો એટલે તમને એક પછી એક નીકળવા જ લાગશે, તમને આવડતું હશે. કેટલાક ન પણ આવડે, એવું ન હોય કે આખું પેપર આપણને આવડતું જ હોય. વિદ્યાર્થીને એવું થાય છે કે જ્યારે એ નથી આવડતો પ્રશ્ન આવે ને ત્યારે એને યાદ નથી આવતું નથી આવતું એટલે અટકી જાય છે અને સમય બગડે એટલે વધારે એકદમ તણાવમાં આવી જાય છે. એટલે બાળકને એવું સમજાવવું રહ્યું. વિદ્યાર્થી મિત્રો, હું આપને કહી રહ્યો છું કે આવું જ્યારે બને ત્યારે આવડતા પ્રશ્નો જ લખો, છેલ્લે પછી બાકી રાખો જે નથી આવડતા એ વિચારવાનું. અને હા, એ નથી આવડતા પણ છોડી નથી દેવાના, તમને એમાંના કોઈક શબ્દો તો આવડવાના જ છે. એ પ્રશ્નને અનુરૂપ ભળતા શબ્દોમાંથી વાક્ય રચના બનાવી અને કંઈક લખી કાઢો, એમાં પણ કંઈક તમને માર્ક્સ મળશે. તો તમને યાદ નથી આવતું એવું ક્યારેય નહીં બને. હા, તમે એવું પણ કરો, હજી આપણી પાસે દસ પંદર દિવસ છે, તો એમાં તમે જે વાંચેલા પ્રશ્નો છે એ પ્રશ્નોમાં અગત્યના પ્રશ્નો જે વારંવાર પૂછાય છે, જે નિબંધાત્મક પ્રશ્નો છે, મુદ્દાસર જવાબ આપો એવો પ્રશ્નો છે, એના મહત્વના મુદ્દાઓ જ તમે ટપકાવી દો અને મહત્વના મુદ્દાઓને તમે યાદ રાખો. જ્યારે એ પ્રશ્ન પૂછાશે ત્યારે તમે એ મુદ્દો યાદ કરશો ને એટલે આપોઆપ એનું વિશ્લેષણ લખવાનું શરૂ થઈ જશે. અને આપને જે મૂંઝવણ છે કે મને યાદ નથી રહેતું, આવું જે કોઈ વિદ્યાર્થીઓ બોલે છે એમને આ પ્રશ્ન નહીં રહે.
ખૂબ સરસ સાહેબ આપણે વાત કરી કે જે આપણને પ્રશ્નોના જવાબ આવડતા હોય એ પહેલાં લખવાનું શરૂ કરીએ તો ધીરે ધીરે આપણને બધું પોઝિટિવિટી શરૂ થઈ જાય.
યસ.
દર્શક મિત્રો, આપના પ્રશ્નોના જવાબ આપણે ચાલુ જ રાખીશું આપવાના, પણ એ પહેલાં લઈએ એક નાનકડો બ્રેક.
હર્ષભાઈના જવાબ માટે મારી પાસે એક સરસ
જીગીના ફોઈને ત્યાં સગાઈમાં જવાનું છે, ત્યાંય મારે લેંઘો જબ્બો પહેરવાના છે. બોલ.
મારા એક ભાઈબંધને ત્યાં ઓફર ચાલે છે, નવસો નવ્વાણું રૂપિયામાં ત્રણ જબ્બા લેંઘા. હું તો કહું છું આપણે ત્યાંથી ત્રણ ડિફરન્ટ ડિફરન્ટ કલરના જબ્બા મંગાવી લઈએ. લાલ કલરનો જબ્બો લગન માટે, પીળા કલરનો જબ્બો નવરાત્રી માટે અને સફેદ કલરનો જબ્બો બેસણા માટે.
વાહ મુનિયા વાહ, શું કિફાયતી આઈડિયા આપ્યો છે તે. નવસો નવ્વાણુંમાં ત્રણ જોડી લેંઘા જબ્બા, વાહ વાહ વાહ.
સમીરભાઈ, આજકાલ તો સારો રૂમાલ લેવા જઈએ ને તોય સો રૂપિયાનો આવે છે, જ્યારે આ તો ત્રણસો રૂપિયામાં લેંઘો જબ્બો, એટલે આખી જોડી ત્રણસો રૂપિયામાં.
મુનિયા, ત્રણસો ને તેત્રીસ રૂપિયામાં એક પેર પડે.
કરવા કાયાનું કલ્યાણ કરવા, કાયાનું કલ્યાણ, પ્રભુનું નામ નહીં છોડું.
બોલ હરિ બોલ, બોલ હરિ બોલ,
બોલ હરિ બોલ, હરિ હરિ બોલ.
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે.
આશાને તૃષ્ણા દોને એક નયુરમાં દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે નવ વાગે માત્ર ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાતમાં આપનું ફરી સ્વાગત કરીએ છીએ. આજે આપણો મુદ્દો છે પરીક્ષા પે ચર્ચા અને આપણી સાથે એક કોલર જોડાયેલા છે જેમનું નામ છે મહેશભાઈ, સુરેન્દ્રનગરથી આપણી સાથે જોડાયેલા છે. જી મહેશભાઈ, આપનો પ્રશ્ન કહેશો?
હાજી, ચોક્કસપણે. હવે બાળકોને પરીક્ષામાં મૌલિકતા કેટલી જરૂરી છે એના એના માટે કે અત્યારે નવનીતનું બેઠું જ્ઞાન બોલ બોલે છે, લખે છે, એના કરતાં જે ટેક્સ્ટબુક રીડ કરીને એના મૌલિકતાથી એના જવાબ પ્રશ્નો પ્રશ્નોના જવાબ આપવા કેટલા જરૂરી છે એના માટે.
જી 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 પારસભાઈ, જવાબ આપશો આપ?
જી, હું અગાઉના પ્રશ્નમાં પણ એ જ જવાબ આપવાનો હતો અને આપે સરસ પ્રશ્ન પૂછ્યો મહેશભાઈ, કે આપણે કોઈ પણ પ્રશ્નનો એક જવાબ આપણે આપી દીધેલો હોય છે. હું અગાઉ પણ કહી ગયો કે હું ક્યારે આઈએમપી નથી આપતો એમ, કે આ પ્રશ્નનો જવાબ આ જ હોઈ શકે એમ, પણ વિદ્યાર્થી કંઈક અલગ પણ વિચારતો હોઈ શકે. અને હવે તો આપણી નવી શિક્ષણ નીતિમાં એ એને પ્રાવધાન છે કે વિદ્યાર્થી એ પોતાનો અલગ જવાબ આપી શકે, પોતાનું અલગ એનું અલગ વિચારસરણી હોય તો એ પણ આપણે એને માર્ક્સ પણ આપવાના છે, તો એ અલગ એ રીતે આપી શકે કે એ રેફરન્સ બુક રિફર કરતા હોય, ક્યારેય પણ એક પ્રશ્નને વળગી ન રહેતા હોય. અને એ ભૂમિકા શિક્ષકની પણ બની રહે છે કે માત્ર પાઠને વળગી ન રહે એમ. જ્યારે એ પોતાનું એકમ ચલાવતો હોય ત્યારે એની આસપાસની બધી જ ચીજ વસ્તુઓ એમાં નોંધ લે ત્યારે વિદ્યાર્થીને એક સામૂહિક ચિત્ર દેખાશે, એમાંથી એ ચિત્ર એને પોતાને જે ગમશે એ ચિત્ર અંદર લખશે એમ. એટલે પહેલાં તો આપણે પોતે સજ્જ થવું પડશે શિક્ષકોએ કે વિદ્યાર્થીઓને એ કહેવું કે આનો જવાબ આ જ હોઈ શકે એવું નથી, તમે તમારી દૃષ્ટિથી જે પણ તમને ગમે છે એ જવાબ લખી શકો, પહેલું. અને હર્ષભાઈ અગાઉ એક પ્રશ્ન પૂછ્યો, એનો જવાબ એવો છે કે ડર પણ એટલે જ લાગે છે કેમ કે એણે પેલો ગાઈડનો જવાબ એણે ગોખેલો છે અને એ એ પરીક્ષાના ભારમાં એને યાદ નથી આવી રહ્યો. જો મૌલિકતાથી એણે યાદ કર્યો હશે તો આ પ્રશ્ન અંદર નહીં આવે એમ. અને બીજી એક પણ એક પ્રધાનમંત્રી શ્રીએ આજે એક સરસ વાત કરી.
હમ
પેલી એક દીકરીએ એને પૂછ્યું કે હું નેગેટિવ બહુ થઈ જાઉં છું, એટલે હા નાની નાની વાત જી, તો એ નેગેટિવિટી ના આવે એના માટે પણ વાંચન જરૂરી છે.
જી, નાની નાની વાતમાં મને નેગેટિવિટી ખૂબ આવી જાય છે.
અગાઉ જ આજે દૂરદર્શન પર પ્રસારિત થયો બપોરે શો, વિશાલ ભાદાણી આવેલા, એમનું એક સરસ પુસ્તક છે શાળા અને ટ્યુશન બહારની કેળવણી, આ હું માનું છું કે શિક્ષકોએ વાંચવું જોઈએ.
હમ હમ
આપણે વિદ્યાર્થીઓની વાત કરતાં કરતાં ક્યારેક શિક્ષકો પોતાનું ભૂલી જાય છે. વિદ્યાર્થીઓનું તો ઠીક છે, પણ શિક્ષકોનું વાંચન ઘટી ગયું છે, એટલે એ બહારના મુદ્દા સ્વીકારી નથી શકતા, હું એવું માનું છું. એટલે શિક્ષકોએ એના માટે સજ્જ થવું પડશે, જેથી બાળક મૌલિક લખી શકે. જી,
જી ડૉક્ટર સાહેબ, આપ આપના વિચારો આ સંદર્ભે કહેવા માંગશો કે બાળક મૌલિકતાથી, અને બાળકો લખતા જ હોય છે, એવું નથી કે નથી લખતા હોતા, શું કહેશો?
સામાન્ય રીતે પરીક્ષાની જો વાત કરતા હોઈએ તો પરીક્ષા ગુણ આધારિત છે, એનો ભારાંક અપાય છે.
હમ
કોઈ એક માર્કનો પ્રશ્ન, બે માર્ક્સનો, પાંચ માર્ક્સનો, આઠ માર્ક્સના હોઈ શકે. કેટલા માર્ક્સનો પ્રશ્ન છે ધ્યાનમાં રાખવો જોઈએ, શું પ્રશ્ન છે ધ્યાનમાં રાખવો જોઈએ. એ પ્રશ્નનો જવાબ કોઈ એક ચોક્કસ ચીલા ચાલુ વાક્યમાં જ આપવો એ જરૂરી નથી. એમાં તમે બદલાવ કરી શકો છો, તમારા પોતાના વિચારો ઉમેરી શકો છો અને છતાં તમને માર્ક્સ મળે. હા, એ વિચારો પ્રશ્નને કેન્દ્રમાં રાખીને હોવા જોઈએ, બહુ મહત્વની વાત છે.
હમ હમ હમ
અને તો એ મૌલિકતા સાથેનો જવાબ જે હશે તો એ કદાચ વધારે માર્ક્સ પણ તમને મળી શકે છે. એ બહુ, અને તમે હળવાશથી લખી શકશો, મને આવડી એવું ફીલ થશે એટલે પછીના પ્રશ્નનો જવાબ પણ તમને આવડી જશે. એટલે મૌલિકતા એ બહુ મહત્વની વાત છે. બેન, આપ ચર્ચા કરી રહ્યા છો ત્યારે મારે વિદ્યાર્થીઓને એ પણ કહેવું છે કે વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા આવી રહી છે, કદાચ એવું બને કે તમારા ઘરની અંદર એક આખું વાતાવરણ પરીક્ષા પરીક્ષામય બની ગયું હશે.
હમ જી હમ હમ
મમ્મી એમ કહેતા હશે અવાજ ન કરશો, પપ્પા એમ કહેતા હશે અવાજ ન કરીશ, ટીવી બંધ કરી દો, ભાઈબંધને આવવા નહીં દે, આવું બધું રહેશે. કદાચ એવું બને કે બધા તમારે એક ચોકીદાર બની ગયા છે. મારે તો પેરેન્ટ્સને કહેવું છે કે તમારું ચોકીદારપણું છોડી દો. બાળકે સરસ મહેનત કરી છે એનામાં વિશ્વાસ રાખો અને વિશ્વાસ રાખીને એને જે વાંચે છે એને પ્રોત્સાહિત કરો, સારા શબ્દો કહો એને કે તે સરસ મહેનત કરી છે, તારું પરિણામ સરસ જ આવવાનું છે. માનનીય પ્રધાનમંત્રીજીએ પણ આજે વાત કરી છે કે વિદ્યાર્થી મિત્રો, તમે ક્ષમતાવાન છો, તમે ક્યારેય નિરાશ ન થશો. હકારાત્મક સોચ, હકારાત્મક વિચાર તમારી પાસે હશે તો તમે સારું પરિણામ લાવવાના જ છો અને તમારા ધ્યેયમાં તમે સફળ થવાના છો. મિત્રો, પરીક્ષા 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 શબ્દ કાઢી નાખો, હળવા થઈ જાઓ. આવું તો બનવાનું એક એક નાનો એવો ઉત્સવ છે. જીવનમાં ઘણા બધા ઉત્સવો આવે છે. આપણો દેશ એ ઉત્સવ પ્રિય દેશ છે અને ઉત્સવોની ઉજવણીમાં જ વ્યક્તિઓમાં રહેલી ક્ષમતા બહાર આવતી હોય છે. કોઈ નૃત્યથી, કોઈ વાદનથી, કોઈ ગાયનથી, કોઈ ડિઝાઇનથી, કોઈ રંગોળી કરીને, કોઈ સુશોભન કરીને કેટલી બધી ક્ષમતાઓ દેખાય છે વખતે ઉત્સવમાં.
હમ
બસ આ જ વાત પરીક્ષામાં પણ છે. પરીક્ષા આપવા તમે જાઓ છો ને, એ પરીક્ષા લેવાય છે, પણ તમારામાં જે ક્ષમતા છે ને લખવાની, જે મૌલિકતાની વાત થઈ અત્યારે, એ એની સિવાય ઘણી બધી વસ્તુ તમારી બહાર આવી શકે છે અને એ શોધવા માટે પરીક્ષા છે, નહીં કે માર્ક્સ લાવવા માટે કે વધારે આગળ ગુણ મેળવવા માટે.
જી જી જી
આજે પ્રધાનમંત્રીશ્રીએ જી
જી આપણી સાથે એક કોલર જોડાયા છે, પહેલા એમની આપણે વાત સાંભળી લઈએ.
જી
વિશાલભાઈ છે આપણી સાથે અમદાવાદથી. જી વિશાલ, આપની વાત કહેશો?
શહેરના જે પેરેન્ટ્સ છે સાહેબ,
જી
જી
હેલો,
હાજી
જી જી
હા, શહેરના જે માતા પિતા છે, જેમ કે અમદાવાદ કે સુરત મેટ્રો સિટીઝ, એ મા બાપ છેલ્લા જે આ પંદરેક દિવસ છે એમ તો શું કરી શકે કે વિદ્યાર્થી તણાવ મુક્ત રહે?
હમ
મા બાપ માટે આપ થોડું કંઈક કહેશો?
જી
હા, મા બાપ માટે એવી વાત છે કે શહેરના જ, વિશાલભાઈએ માત્ર શહેરની વાત કરી છે, એટલે કદાચ વિશાલભાઈ ગામડાઓના વાલીઓને વધારે એમ મેચ્યોર સમજે છે, પણ શહેરમાં હું માનું છું એટલે આસપાસ સ્પર્ધા બહુ અસર કરતી હોય છે અને ગામડાઓના વાલીઓ પોતાના કામમાં એટલા રચ્યા પચ્યા હોય છે કે એને વિદ્યાર્થી સમક્ષ અથવા તો વિદ્યાર્થીને એટલો એ નિરીક્ષણ નથી કરતું હતું, જ્યારે શહેરના વિદ્યાર્થીઓને સતત સ્પર્ધામાં જોડતા હોય એવું બને છે.
જી જી હમ
એટલે શહેરના વિદ્યાર્થી વાલીઓએ ગામડાના વાલીઓ પાસેથી એટલું શીખવું જોઈશે કે એને થોડો હળવો કરો એમ. સાહેબે હમણાં સરસ વાત કરી કે પરીક્ષા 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 એવો માહોલ જે આપણે ઊભો કરી દઈએ છીએ, એના કારણે આજે જે પ્રધાનમંત્રી શ્રી, હું જે વાત કરતો હતો ને આપણે વિશાલભાઈનો કોલ આવ્યો કે સતત તમારું જે દિનચર્યા છે એને જાળવી રાખો, એમાં ખાલી ખાલી પરીક્ષામાં વાંચેલું જ કામ નહીં આવે, તમારું સ્વાસ્થ્ય છે, તમારું ત્યારે મેન્ટલ હેલ્થ બરાબર છે, તમે યોગ કરો છો, તમે પ્રાણાયામ કરો છો, તમે કસરત કરો છો, તમે મિલેટ્સ, અને એના ઉપર પણ પ્રધાનમંત્રીશ્રીએ ભાર આપ્યો કે તમે ખાવાનું કેટલું સારું ખાઓ છો, કેટલું ન ખાવાનું તમે નથી ખાતા એનું કેટલું ધ્યાન રાખો છો, એટલે એ પણ બધા બહુ અગત્યના મુદ્દા હોય છે.
જી હમ
એટલે શહેરના વાલીઓને માત્ર એટલી જ વિનંતી કે વિદ્યાર્થીઓને એની રીતે એમને જે આવડે છે એ કરવા દે અને એને ડિસ્ટર્બ ના કરે, એ જ એમના માટે તો અગત્યનું છે.
જી જી સાહેબ, આપ આમાં કાંઈ પોતાના વિચારો ઉમેરવા માંગશો?
હું તો એમ કહીશ કે પ્રધાનમંત્રી શ્રીનું આજનું ઉદાહરણ બહુ મહત્વનું કાફી છે.
જી.
માનનીય પ્રધાનમંત્રી શ્રી અમેરિકા અને ફ્રાન્સના વિદેશ પ્રવાસે જવાના છે, છતાં આટલા બધા ચોવીસ કલાકમાં બિઝી હોવા છતાં એક કલાક આ વિદ્યાર્થીઓ સાથે કાઢી નાખ્યો અને એ સમયે જે એમની સાથેનો વર્તાવ હતો, કેટલા હળવા ફૂલ થઈને બાળકને હળવા કરી દીધા.
હમ બાળક જોડે બાળક બની ગયા.
તલ બાળક સાથે બાળક બની વાત કરી. પ્રધાનમંત્રી, હું વડાપ્રધાન, હું પપ્પા, હું મમ્મી, હું આચાર્ય, ના, હું વિદ્યાર્થીનો મિત્ર છું. કેટલી સાહજિકતાથી વાત કરતા હતા. મેટ્રો સિટીના વાલીઓ પ્રધાનમંત્રીને ઉદાહરણ ધ્યાનમાં રાખી, એમનું વર્તન ધ્યાનમાં રાખી એવું આચરણ કરે તો બાળક એકદમ હળવા ફૂલ થઈ જશે.
ખૂબ સરસ.
હા, પ્રધાનમંત્રીશ્રીએ બે વાત ઓર વધારે કીધી છે.
હમ
બાળકને પરીક્ષા ચોક્કસ આવવાની છે, ભણવાનું છે, પણ જ્ઞાન મેળવવા માટે નહીં કે પરીક્ષામાં માર્ક્સ મેળવવા માટે. જ્ઞાન મેળવશો તો આગળ વિકાસ કરશો, તમારું કૌશલ્ય વિકસશે અને એના માટે તમારું સ્વાસ્થ્ય પણ જરૂરી છે, યોગા પણ જરૂરી છે.
મિલેટ્સ જેવા આહાર પણ જરૂરી છે. આજે જો તલ સાંકળી પ્રધાનમંત્રી શ્રી વિદ્યાર્થીઓને આપી અને વિદ્યાર્થીઓ ખુશ થઈ ગયા.
હમ
એ મિલેટ્સથી આપણે પણ માહિતગાર હોવા જોઈએ બાળકને શું ખવડાવવું, કેવી રીતે ખવડાવવું, પણ હા, મિત્ર બનીને કે આપણા માટે પોષક આહાર છે.
હમ
તું ઊંઘ લે પણ પ્રમાણસર લે, ઓછી ન લઈશ પણ વધારે પણ લઈશ. આવું જ્યારે મૂકીશું ત્યારે બાળક હળવા થઈ જશે. તમારી અપેક્ષા કરતાં પણ સારું પરિણામ કદાચ બાળક લાવશે. એની ક્ષમતા વિકસશે. ઘણી વખત નકારાત્મક વિચારોના કારણે વાલીઓ નકારાત્મક વિચારશે, પ્રેશર લાવશે, તો એની ક્ષમતા છે ને બહાર આવવાના બદલે દબાઈ જશે. પરિણામ એનું જે પરિણામ આવવું જોઈએ ને એ નહીં આવે. એટલે જેટલા હળવા કરશો, હળવા બનાવશો, હળવા થશો અને મિત્રતા કેળવશો તો એ મેટ્રો સિટીનું બાળક હોય કે ગ્રામ્ય વિસ્તારનું, એક સરસ પરિણામ લાવી શકશે. અને પરીક્ષાનો હાવ દૂર, પરીક્ષા છે જ નહીં, મારી પાસે જે છે હું નિદર્શિત કરી રહ્યો છું, બતાવી શકશે.
જી, આ સમય ક્યાં જતો રહે છે કંઈ ખબર જ નથી પડતી અને સમયની સાંકળ આપણને ખેંચી રહી છે. સાહેબ, ફટાફટ સરસ મજાનો આપ બંને આપનો સંદેશ એક વાક્યમાં આપી દેશો. પારસભાઈ.
મકરંદ દવે અને હું યાદ કરીશ, કોણે કહ્યું ગરીબ છીએ, કોણે કહ્યું રાખ, કારે ભૂલી જા ભોળા મનવા આપણા જુદા આંખ.
આંખ
નથી નથી થોડા સિક્કા, નથી થોડી નોટ, એમાં તે સી બગડી ગયું, એમાં તે સી ખોટ, ઉપરવાળી બેંક બેઠી છે આપણી માલામાલ, આજનું ખાણું આજ આપે, કાલની વાત કાલ.
આપણી માલામાલ કાલના.
વેરી ગુડ, બહુ સરસ.
સાહેબ, આપ કંઈક કહેશો? ખૂબ સરસ.
મિત્રો, પરીક્ષા એ જીવન નથી, જીવનમાં ઘણી પરીક્ષાઓ આવવાની છે. કંઈક શીખવા પ્રયત્ન કરજો, તમે ચોક્કસ સફળ થશો. અને પરીક્ષા પરીક્ષા તરીકે નહીં જોતા, એક એક આપણને ચેલેન્જ છે, એ ચેલેન્જ તરીકે ઉપાડી લઈ એનો ઉકેલ શોધી કાઢજો.
આપ બંને મહાનુભાવો આજે આપણા સ્ટુડિયોમાં આવ્યા અને દર્શક મિત્રો અને અમારા વિદ્યાર્થી મિત્રોને ખૂબ સરસ મજાની વાતો કરી એ બદલ દૂરદર્શન પરિવાર તરફથી આપનો ખાસ આભાર માનું છું. દર્શક મિત્રો, શ્રેષ્ઠ પરિણામ જો આપણે જોઈતું હોય તો શ્રેષ્ઠ પ્રયાસ કરવો જોઈએ.
Thank you.
ધીરજ, સમય અને સતત પ્રયત્ન શ્રેષ્ઠ પરિણામ ચોક્કસ આપે છે. તમામ વિદ્યાર્થી મિત્રોને દૂરદર્શન પરિવાર તરફથી અમે ઓલ the best કહીએ છીએ, બેસ્ટ વિશીસ આપીએ છીએ, શુભકામના પાઠવીએ છીએ અને ચોક્કસ તમારું પરિણામ સારું જ આવશે. ફરી પાછા નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
તો બાળકો જ બદલાઈ જશે.
ડિસ્ટ્રક્ટિવ માઇન્ડ થઈ જશે એમનું.
યસ.
બહુ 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 મહત્વની વાત કરીને ખરેખર દર્શક મિત્રો, આ જે ડૉક્ટર સાહેબે જે વાત કરી ખૂબ જ ગંભીર વાત છે. તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો આપના ટેલિવિઝન સ્ક્રીન ઉપર બે નંબર ફ્લેશ થઈ રહ્યા છે, શૂન્ય સાત નવ બે છસો પંચ્યાસી આડત્રીસ ચૌદ અને બે છસો પંચ્યાસી આડત્રીસ સોળ. આપ કોલ કરી અને આપના પ્રશ્નનું નિરાકરણ અહીં લાવી શકો છો. સર, આપસે ભી પૂછના ચાહતા હું કે નાર્કોટિક્સ કંટ્રોલ.